Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. VADODARA શહેરના અટલાદરા વિસ્તારમાં આવેલ બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના આધ્યાત્મિક વડા મહંત સ્વામી મહારાજની 92મી જન્મ જયંતીનો ભવ્ય મહોત્સવ આજે VADODARAના આંગણે ઉજવવામાં આવી રહ્યો છે. રાષ્ટ્રીય ધોરીમાર્ગ 48 પર આવેલ પાંજરાપોળ મેદાન ખાતે મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા. GUJARATના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવ આ પ્રસંગે વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. 15,000થી વધુ બાળકોએ એક સાથે સફળતાપૂર્વક શ્લોકનું પઠન કર્યું હતું. એક સાથે શ્લોક ગાઈ Guinness Book of World Records સ્થાપ્યો હતો. GUJARAT અને મધ્યપ્રદેશના મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં રેકોર્ડ મહંત સ્વામી મહારાજને અર્પણ કરવામાં આવ્યો હતો. 15,000થી વધુ બાળકો દ્વારા સત્સંગ દીક્ષા ગ્રંથના સંસ્કૃત શ્લોકોનું સંપૂર્ણ મુખપાઠ કરવામાં આવ્યું. મહંત સ્વામી મહારાજની પ્રેરણાથી આ બાળકોએ 315 શ્લોકો ધરાવતા આ ગ્રંથનું પૂર્ણ મુખપાઠ કરાયું. આ પ્રસંગે તારક મહેતાના કલાકાર જેઠાલાલ દિલીપ જોશી સ્ટેજ ઉપર આવતા હરિભક્તોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો.
महाराजा साहब।
मंत्रीवर्यों, आपने कहा कि इस ग्रंथ श्रेणी से मेरा नाम जुड़ा तो मैं अमर बन गया, किंतु ग्रंथ तो सिर्फ शब्दों का संग्रह है। ऐसे अनेक शब्दों से।